વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
વગાડ વગાડ.
તાના વગાડ કા હરખું વગાડ પાછો લુસના કરું કે લુસના
ખખલા ખખલા. આ 80 વર્ષે લાયા છે. ખખડાય ખખડાય. લાડા અવળો હેડ લાડા કો કરી નાખું. હવે હારો પદડો ના થાય, હવે હારો પદડો ના.
ના ઢોલ વાળો લાય હોય તો નતું હારું. આ તબાકરા અવાજ નહીં આવતો, ડુંગ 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 થાય.
આવો બરોબર તો અવાજ તો સરસ વાગે છે બુડા.
તાના હરખું વગાડ.
ઢોલીના ઢોલા રે વઘાર મારો ભાઈ પડ્યો છે, ઢોલીના ઢોલા રે વઘાર મારો ભાઈ પડ્યો છે. બરા બરા આટલો ભરો.
ખટકાઈ આવો તાના. પૂંખો પૂંખો રે મોટા ભાઈ, તમે પૂંખો રે હરવારો પૂંખો તાના. હરખા પા પગ જોજો તાના.
આવો
80 વર્ષે મેર પડે છે મારા તો તાના.
વર્ષે
બેડા બેડા કરવાનો હોય તો લેહડો ખટકહી.
ખટકો આ હજુ નિવેદ કરવા જવાનું.
કોણ?
માર ભાઈ છે, તમ કોણ છે?
ભાઈ તો બરોબર હું સર બૈરું કોણ?
લાયો પોપટ લાયો નહીં 80 વર્ષે
કોણ? પોપટ
તો
એના માટે
એના માટે જ લાયો ને તાન.
કશો વાંધો નહીં.
તમે તમ કાળા પીરા થો છો.
ના ના, મારે તો એટલે કારો પીરો તો હું તો પહેલાથી કારો જ છું.
હાલે રહો, મારા પાછું જાજુ કોમ છે પાછું.
હા હા, હારો જોકા ખોટા રાજ્ય બીના
બાપા બહુ બૂમો પાડો તમે તો. મને બાપા સાઈડમાં મૂકે બોલો હું
મરી જા, મરી જા, મરી જા, હવામાં મરી જા.
કરી બાપા?
હું કરી નહીં એમ કે તું
હું થયું પણ
તો ખાલી શરીર જ વધાર્યું, મગજ નો તો તારો વિકાસ જ નહીં થયો. બોલ,
તમે
મારે કમ્પ્લીટ વિકાસ છે ને.
તું તો બોલે જ નહીં કાબડા.
બાપા વિકાસ તો બહુ કર્યો અમે,
એ બધું વિકાસ થયું બરોબર, પણ હું થયું?
લાલ પીળા થઈ ગયા અમારા ઉપર. એટલે કેવા હું માંગો તમે?
બંધ થાના તું, બંધ થાના. મારા પર કાળો પીવો તો મરી જવા દે.
બાપુ કેમ ગરમી કરે તું?
પણ હવે
ભૂલી ગયો કું?
પણ કેવું બોલે તું જોતો
બાપા ચમ કાયા છે આટલા બધા? વાત તો કરો હપેરી.
અલ્યા તમે તને તને ના હોય તો પેલા ટાવર ઉપર ચડી ઘૂસકો. મન પણ
યાર ટાવર ઉપર કમ્પ્લીટ ટાવર પકડાય.
પેલા ટાવર ઉપર ચડી ભૂસકો મારો ના હોય તો પેલો ગહેરો, પેલો પોપટિયો ગહેરો. તમે છોકરા શું કરો, મરી જાઓ. પેલો ગહેરો ના હોય ને ડોશી લાયો.
અલ્યા આ ડોશી તો લાવે પણ આ મરી ગયો કહું.
હો ઓય લે,
પણ 80 વર્ષે
નાટક કરવાની, નાટક કરવાની, નાટક કરવાની ખબર પડે છે. કીધું એટલે
તે તમે લાવી આલો કે
તે અમારે વિચારવાનું કે તમારે વિચારવાનું?
બાપા એમ નહીં કેતા, બાપા એમ કે 80 વર્ષે લાયા, તમે કોક વિચારો તમારા જીવનમાં.
તે તમારે વિચારવાનું હોય,
હું વિચાર, તને શરમ નહીં આવતી? તને શરમ નહીં?
બાપા ભાઈ
મારે વિચારવાનું હોય. હું કહું બધાને તો મારા છોકરાઓ વઢાશી બધા.
એટલે તમારે ડોશી લાવવી હે?
એમાં જ કાટ જાટ કરી ગયા આપણા ઉપર.
ઓવે અમારે ગોઠવજો પેલું, તમારી ડોશીની વાત ના કરતા.
મારે ગોઠવવાનું.
બાપા હું પેલો, પેલો હું પેલો.
હું બીજો બીજો આઈ જા.
એને તો અમે સકન કોઈ લેતું નહીં ગામમાં.
હા
બાપા હું પેલો.
પેલો પેલો પેલો
યાર બાપા ચમ આવું કરો બાપા આજે?
એટલે આ ઠોક ઠોક કરાજે.
મારા દિયોરો ઘરના અંદર પહેરી પહેરી રહો, નહીં કશું કરવાનું ઘરમાં, નહીં કશું ઘરમાં એ બહાર નીકળવાનું. અને મના મના કોમ કરવા કીધું તો પેલા કે, પેલા કે, પેલા કે.
બૈરો લાવી આલો કે પણ રોજના ડખા જાય.
તું તો ઓઢો જ મરે છે.
બાપા એવું ના વિચારો ઓઠા મરી જઈશું, હજી તો દેખાતા નહીં અમે તમને. બતાવી દઈએ કાલથી અમે બજારમાં નીકળી લે જુઓ તાણ.
બતાવ્યું હોય ને તો ચાંદનું બતાવી દીધું હોય. આ ગયરા ગયરા ડોશો લાવવા માંડ્યા અને તું જવાનો થાય ને જો કે ખાલી લુગડો ને વધવાનો ટાઈમ નહીં મળતો તને.
એ તો સ્ટાઇલ છે.
બાપા તમે છોકરાની આબરૂ કાઢવા જો એવું દેખાય ભાઈ મને.
ઘરના બહાર નીકળ્યા હોય તો ખબર પડે આ બધી.
મોટા ભાઈ કહી દેજે બાપાને હવે.
તમે વ્યવસ્થિત વાત કરો બાપા.
તો વ્યવસ્થિત એટલે
તું મોટો થઈને સમજાઈ દે
હું વ્યવસ્થિત વાત કરું તને?
તો મારું તો હોભળતા જ નહીં.
તો ઠોકવાન રાખ.
હું હવે કંટાળો માર નહીં બાપા વાત.
ઠોકવાનું રાખ લે,
હા
તું ઠોકા રાખ એટલે હું એનો બાપ શું કહે મારો બાપ?
એટલે સમજણ ના પડે.
ઠોકો એને.
કોણ ઠોકશે?
તમે અમારા બાપ
મારા
એ રહ્યા,
છો.
મોટા ભાઈ નહીં તો ઠોકો બાપા, ઓને ઠોક.
હવે તું ઊંચારી કર્યા કર, ઘરમાં જા હેરા.
મુદ્દાની વાત કરો, હું પ્રોબ્લેમ હ?
એનું ખૂચ્યું 80 વર્ષે લાય એનું ખૂચ્યું હ.
તો ડોહો
તમારે ડોશી લાંબી હે, તારે શું કરવું હ?
મારા ડોશી નહીં લાવી. ઘરની બહાર નીકળો ને તો એકાદું બૈરું ઘરમાં ગમે તેનું તો કોક રોટલા
લે લે રોટલી બનાવ, બાકી મને ભૂખ લાગી હેડ ને ભાઈ.
તો તમે તો સંબંધ હા રાખ્યા ને એમાં લાવી આલો કે બૈરો તૈનો ને એકી દાર
કાલે બૈરું આવી જશે.
ટાણા નાણા જોઈ લીધું ભાઈ નું?
લાઈ છે
રૂપિયો છે તારા જોડે, રૂપિયો છે. પેલા તો ગીજો છે, રૂપિયાની તો વાત જ ચો રહી.
લે ભાઈ રોટલી માર બનાવી હેડ કર રોટલી.
તે તમારા જોડે હું મારા કરાવવાના, મારા નહીં કરાવવાના. ના ખાવાનું.
રવા દે ને રવા દે.
હવે હેર ના કમ રામ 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 લાલ થઈ જશે ઊંચારી કર્યા વગર.
હે રોમ તારી વાડી મોકુના વિવાહ.
તો
હા,
આ ધોતી બતાઈ જા જરાક.
મારા ડોહાને ધોત્યું મળતું નહીં.
તો મેલ્યું છે.
અલે આનું કોક કરવું પડશે યાર ખોટા. પેલો બાપો રોજ લોહી પી જાય હે યાર.
શું કરીશું કે
તું યાર ઉપર પર સીધા ભૂઈ પડી ગઈ.
પણ કેવું,
સારું ખોટા તો કોક કર. પેલો બાપો હોય ને રોજ મેથી મારા, પેલો 80 વર્ષે લાવ્યો ને બધું જો લે, તે જોયું ને
હમ કેવું તો હું શું કહું છું, ગમે તે કરીને આપણે ડોહાના ને એના બૈરાને લડાઈએ, ઓના ઘરમાં કાઢીએ.
એવું કરું. હા તું કોક યાર આઈડિયા બતાવે ને, બાપુ આપણે મારી કાઢશે યાર.
એ તો અમે મારી નાખવાનો હો, બરોબર?
હા
અને મારા ઉપર તો જો કાળઝાળ કરે તને ખબર,
અને અમારા ઉપર નહીં કરતો.
ઓના હાથમાં વધારે પેલો બાપો.
મજબૂત પ્લાન બનાવીએ એવું કીધું. એ હા
હાય, અમાર ડોહા તો છે કે કોઈ કરાવતા જ નહીં, બધું મારે કરવું પડે. અને આ વારી પોદરા પાર પાર કરશી, થાકી જવાય. શું કરવાનું?
કાકી, ચમ આ બધું તમે કોમ કરો?
તાના મારે જ કરવું પડે કે કોણ કરે?
તો ચો જ્યાં પેલા ડોહો
હવે એવાની ઉંમર થાય એટલે શું કરે, અમારે કરવું પડે. અમારે લાયા હોય એટલે કે કોમ કરવા.
ના કરાય કોમ, આ તો તમારે કરાતું હશે કોમ, અમે નહીં. તાણ હું તમે તો આવી વાતો કરો, લાવ હું ભરી આલું તો મને.
તમે કરશો કોમ?
તાણ હું આટલી ઉંમરે તમે કોમ કરો સારું લાગે? અમે નહીં બેઠા.
ઓ પોપટ કાકા, હું કરો હો ખેતરમાં? આ પાઇપો પાઇપ.
એ આવું હેડી આમ વિલો વિલો.
અલે એ તો પેનો મારો પગ ભાજી જાય મારો. હું કહેતો તો તમે તો એટલા ને એટલામાં કાકીને લાવી દીધા ને શું કર્યું બધું કઈ ખબર ના પડી.
બોલો તાના ભાઈ, આમાં પહેરવું તો પડે કે 80 તો 80 તાના.
તમે 80 વર્ષે પરણ્યા પણ પેલા અમારા બાપો અમારે તો લોહી પી જાય રોજ.
શું કીધું?
હા એ તો જે હોય, પણ હું કહેતો તો મુદ્દાની વાત ઉપર આવી જાઉં.
બોલો. જો ભાઈ, મારે એટલામાં ચોય હારી નહીં. મુદ્દાની વાત તું કરી કે નહીં ચોય આખા વાહમાં નહીં
અમારે હારી બારી નહીં જોતી, પણ હું એક મુદ્દાની વાત કરવી હતી મારે પોપટ કાકા.
તાના. હા બોલો બોલો.
પેલો મારા ભાઈને ખોટો મોટો એને કાકી બે તો જબર વાતો કરે હસી હસીને.
હા તે આમાં એ તો બોલકા નહીં એટલે બધાને જોડી બોલે
અલ્યા તમે સમજ્યા ને પોપટ કાકા, હું મારા ભાઈને હારી તો ઓળખું હી યાર ખોટાને.
કેવું તે
તમને કોઈ ખબર જ નહીં પડતી મગજમાં વાત
પડી થોડી થોડી પડી.
પડી નહીં મોને એમ આવતું મારું.
ઓવા આમાં ભાઈ એ તો બોલે
અલ્યા હસી હસી વાતો લે, આમ તાલીઓ લે બે જણો, આમ આમ તાલીઓ લે બે જણો. મેં મારી આ ઓખા જોયું, સાચું કહું, બતાવું તમને તમારી માની શોગન લેડો બતાવું.
આમાં ખોટા ને સાચું ભાઈ માની શોગન
મોને એમ ના આવતો તો બતાવી દઉં.
ખોટો એવું ના કરે કોઈ દારો.
એ તો ખોટો જ કામ કરે ખોટો તો. ઓહો
લાવો કે હું ભરી દઉં.
ના ભરાય તો મારાથી, હું નહીં બેઠો.
ને તો આ તો ભરીએ હે. હું કહું બે હો તમે, હું એક વાત કહું, તમારે આ બધું કોમ નહીં કરવાનું. શું કીધું?
અમારે તો હવે કરવું પડે કે અમારે ડોહા લાયા છે એટલે.
ના કરાય કોમ તમારે.
તો તમે તો હજુ પૈણ્યા નહીં.
એ તો અમે તો પરણીશું, તમે ચોક તમારે હારી વાત જો.
મારો બેટો તાના
હવે હારી તો નહીં.
આ તમે માનતા નહીં ને, જોઈ લો.
ખોટાનો કોમ જ ખોટો હશે નહીં કોઈ. હાલું પાછળ દેખ મોથા.
ના, આ તમે માનતા નતા ને, જોઈ લો. તમારી વશો તો ભારો હો ને, જોઈ લો.
ઓવા ઓવા એમ કરો, હારી ઘડીનો ટાઈમ લઈએ બરાબર. લે ભારી જશે. બહુ ગરમી.
હા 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 ડોહા, ગરમી તો
એક વાર નો વરસાદ પડે ને બરોબર નો તાના મેર આવે.
સાચી વાત ડોહા.
હું કહું ડોશી, જો અમારે ગોમ પાવું હારું નહીં.
હા હા,
અમારે ગોમ આ તો હારું કે મારે હોતો નહીં, નક ચેટલા એવા વઢા રખડી છે ત્યાંના. એટલે આનો પેલો ખોટો તાર જોડી પાછો જોડીને જોડી રહ, એના જોડી રહેવાનું નહીં બહુ પાછો તાના. એ બધી ખરાબ ઓલાદ છે. હોવ એટલે તારા
એટલે ડોહા તમે મારી પર વેમ કરો
વેમ નહીં કરતો, પણ મને એના પર લગાડે વિશ્વાસ નહીં.
તો? આપણો છોકરો ડાયો હો, બચારો મને કોમ કરાવડાવે.
તાના મને લગાડે વિશ્વાસ નહીં.
કાકી જો જી આયો,
હા બહુ, અમે બજારમાં જ્યાં હતા દીના.
બજારમાં જી આયો.
ઓવા,
કાકો ના દેખો ને
કાકા તો રોજ દેખાય, કાકી કોક જ દાડો દેખાય મન તો.
તાના ફૂલ બારીને ભમરા.
કાકી એવું લાવે? કોઈ લાવે મારા માટે?
કોઈને આ કરિયાણું બધું લાયા ગયા તા.
એવું લાવ લાવ, હું ઉપાડ લઉં, લાવ.
એવું હાલે લે.
આ મનનું નહીં દેખાતું,
મારા કાકી બહુ. કાકા તમે ઉપાડી શકો એવા હો. મારા કાકી હારી હે.
ફૂલ બારીને ભમરા તો તૈયાર જ હોય.
કાકી મારી.
હો ભા દીના, રાતે ભજીયા બને એટલે ખાવા આવજે પાહો.
હા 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 વાહ કાકી આટલું બોલે મારા માટે બહુ આનંદ હો.
હા
ખરેખર આવું તો કોઈ બોલતું જ નહીં.
લે,
કાકો છે મારા હમણાં અમુક જોઈ રહ્યા.
કાકા છે એવા મુક ના.
સારું
બી તકલીફ તો પડતી નહીં કાકી? કેજો નકા મને.
જોયું ને?
સાચી તારી રાજુ વાત સાચી.
તમે તો માનતા નહીં મારી વાત. આ જોયું મારા બે ભાઈ હું કરી રહ્યા નાટક?
કમ્પ્લીટ જોઈ રાજુ, હગી હશે જોયું.
હા,
તાના લગારે લોચો નહીં. અને આવું ને આવું ચાલશે ને તો હું ઓઢો મરી જાય.
ઘેર જઈને ટૂંપો ખાવાનો વિચાર ના કરતા.
ના ના, એ ટૂંપો દઉં એવો છું હું તો તને.
મારી વાત વાપરો, ઘેર જઈને ના હોય તો બધો ઉભરાટ કાઢી નાખો ને લડી નાખો.
હા આમાં લડી નાખવું પડશે રાજુ.
આવું બધું ના સહન કરવાનું હોય
તને ના સહન થાય રાજુ લગાડે.
તો કોક કરો કે તાન તમારી હોશો આમ ફૂટી નહીં જતી, આ બધું દેખાતું નહીં.
ના ના જઈને અલ્યા રાજુ ફૂટી તો જાય છે ને કે હાલ ને હાલ હોય ને રાજુ હેડે હું હાલ ખટકાઈ જાઉં તું જો ખાલી.
હા, ઓહો, તમ તાર મહાભારત કરજો.
આ મહાભારત નહીં રોમાયણ, રોમાયણમાં તો રચાશે, યુદ્ધ રચાશે મહાભારત.
ઓહો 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 ઓહો, જય હિન્દ.
આમાં ગોળો લઈને ઉપડ્યો.
કમ્પ્લીટ બાજી રમ્યા છીએ તો જઈને લડવાના જ છે.
હા, લડવા દે યાર, લડવા દે યાર. બરોબર.
બરોબર.
ને ધ્યાન રાખો એવું કરું છું.
કમ્પ્લીટ આઈડિયા કોમ છે.
કાકી, થાક તો નહીં લાગે ને બરોબર?
થાક તો લાગે કે હવે આટલી ઉંમરે ચલાય ના, પણ શું કરીએ?
ચલાય ના તો મને પહેલાથી ફોન ના કરાય.
ગાડી લઈને આવે.
તાણ તમારા માટે ગાડી ઓડી લઈને આવો. પોણી બોણી લાવો.
ખાટલો પાડતો ના, ફોન ની ખાટલો.
ખાટલો પાથરો.
હવ હવ.
અને પેલા ગોટા મેથી લાવે ને, ગોટા હારા પાડજો પા.
અરે હા,
મને તો એવો કોક ડિઝાઇન વાળા ગોટા પાડો તમે.
ઓવા મેથી નાખીને જબ્બર ધાણા ને બાણા નાખીને હું તો ઉપા
એવું હો કાકી, ખરેખર તમે વાત જ થાય નહીં.
તે પા તમે ત્રણે ત્રણ ભાઈ આવજો.
બેહી ગયા છી તાના.
તઈને આવીએ પેલા અહીંયાને આમંત્રણ આપો.
હવ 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 આવજો. મો હોય તો બાજુમાં ને બાજુમાં તો ખવડાવીએ.
હા કટમ આવજો, હા કટમ.
એવું હું બોલો માં કાકો,
તમે દોઢું દોઢું બોલો ડોહા.
દોઢું નહીં બોલતા, સીધું જ બોલ હે. કમ્પ્લેટ હે કમ્પ્લેટ. તાના હા કટમ આવો, હા કટમ.
તે આટલું બધું બોલવા ના આવે. મારા કાકીની વાત તો કોણ છે? આટલું બધું બોલ બોલ કરો તમે મને
ડોહા, હું તો પૈણી નાઈને પસ્તાવું, હું કરું બેટા?
રોજ હેરાન કરે.
ઉભા થશો કે પછી
કાકી, હું જઉં તાણ, બરોબર?
હારું, હું બૂમ પાડો એટલે આવજો ગોટા ખાવા હો.
અને વ્યવસ્થિત પાડજો, નેના નેના, મોટું મારે નહીં ખુલતું.
જબ્બર જબ્બર. હાર તે ઓછામાં આવા મસાલા ખાવાના દીના.
જો કાકી જેટલી મારી
દોત ખેંચી લેવા પડશે પછી.
કાકી, હું જઉં.
હા હો
પછી શીરો ખાતા ના થઈ જો.
શીરો નહીં ખાઈએ અમે, અમર કાકી આમંત્રણ આપે એટલું જ અમે ખાઈશું.
તાના
ડોહા.
ખીચડી પછી
કાકી, હું જઉં.
જતા હો કે જોકી પછી ડોશી તારા લક્ષણો હારો લાગતો નહીં તાના.
ના, હું તો ઠા એટલે
એટલે વાળી તાના બધો વાતો કરી હારું લાગે લગાડે, ગામમાં વાતો થઈ જઈ શકે તાના.
હું વાતો થઈ ગયા?
આમાં નહીં કે કશું તાના.
ના ના, નહીં કેવી. બાપડા છોકરા કાકી કાકી કરીને મો નહીં ઉકાતું.
એ કાકી વાળા નકો બોનાસી તાના.
તમે તો ડોહા નકમને વધારે પડતું ના બોલતા કે નહીં મજા આવે.
કમ્પ્લેટ જ બોલું ડોશી તાના.
કમ્પ્લેટ બોલવું એટલે તમે વેમ કરો આટલી આટલી ઉંમરે મારી ઉપર. આપડા છોકરા જેવા મારા કાકી કાકી કે હા.
એ તો છોકરા જેવા લાગી છે, નહીં છોકરા તાના.
તમાર કરતા ડોહા હારા હારા તમાર કરતા તો. તાણા વાળી વધારે પડતું નહીં બોલતા ડોહા.
લગાડે વધારે નહીં બોલતો તાના.
ડોહા મજા નહીં આવે હજુ કહું.
હની મજા નહીં આવે એટલે તાના.
તમે શું કહેવા માંગો એમ કહેજો.
આખા ગામમાં વાતો થઈ જાય કે પોપટલાલ નું બૈરું આમ તાના.
ઓહો, હેનું ઓમ
તાના
દારૂ લેવો લડવા.
લાઈન લે ધાર્યું હાલત ચોરું તાના.
હમણાં મું ચોડી દે, હમણાં મું ફટકારી દે ડોહા, મજા નહીં આવે હજુ કહું.
વધારે મજા નહીં આવે, ધાર્યું મેલી દે ને કે પછી તાના મૂકી દે બતાવી દ્યો હમણાં તારા મનમાં હાલત હમણાં તારી યાર પાર થઈ જશે તારા મનમાં.
ના જમ બીક લાગી. અરે ડોહા, મારી નાખી ડોહા મને. ડોહા
આ તો મર્યાદામાં રહું ને કે
મારા રહેવું નહીં ડોહા, હું જાઉં છું ઘર છોડીને.
ઉપર હાલત ઉપર કની વાત જોવી 11ની એસટીમ ઉપર હાલત કપડાય નહીં લેવા ને કરવાથી હાલ ના હાલ
કપડા નહીં, કપડા કોઈ લેવું નહીં ડોહા, ભોગવવું પડશે.
ભોગાવું નહીં પડે.
લો તમારી વસ્તુ.
આ લેતી જા તારું બખર જનતા લેતી જા નકરવાથી અને જા નકર વથી નકર નકર પાછું જો બાન થઈ જાય નકર તને
એ તમારી ઠાઠડી બાંધુ ડોહા.
ના કરે.
જાના નકર જા વથી નકર તારું પકડ નકર બોડું વેધોરી નાખે હું તો હાલ જ હમણાં.
બે
અને અરે તને આખી જિંદગીની પથારી પડી જાય છે.
બે હું થયું કાકા?
બસ બસ
નાટક કરે છે, નાટક કરે છે.
તને
બાપા અમે તો નાટક કરીએ બાપા, દુઃખ લાગ્યું બાપા.
અમે હાચુકલું જ કરીએ છીએ ને.
શાંતિ રાખો નકર લમણા ટાટા થઈ જશે.
શું થયું કાકા? શું થયું?
આ દુઃખ છે જો તમને દેખાતું
બંધ.
બેહકારું ભાઈ.
શું થયું કાકા?
અલ્યા તને શરમ આવે?
અને હું દેખાય છે તને લગાડે આ તારા ટીનિયાઓ બધા, આ તારા તારા બધા બકર જંતરાઓ.
હું નતો,
મારું 80 વર્ષે મેર પડે તો ભગાયું, ઓને ભગાયું મારા બેટો. આ કરકા વરગાર કા બે ચાર જોડો.
હું નતો.
આ રાજુ નતો, રાજુ બારી કોડી હતો.
મારા મને
શરમ આવે લે, શરમ, શરમ કર લ્યા, શરમ કર
આના
એ
ચેરા.
કાકા બાપા મેં તો એવું કીધું, મારા કાકી નું ખાલી પૂછ્યું કે કાકી મેથીલા ગોટા ગોટા, અને કાકી હોમે મને કીધું ગોટા ખાવા.
મથી મથી ને 80 વર્ષે લાયો તો, મથી લાયો તો તાના.
અરે આ પણ તને શરમ આવે હ, તને શરમ આવે હ? અરે આ
એક તો આર્યો સોન ભરાવા, આર્યો આર્યો કટ્ટો ભરાવા, મારે શું કરવાનું કયો?
મેં?
અરે એકલો સીધો છે.
અરે માર માર કરે મારા બાપો, બોગસ બાપો.
અલ્યા
રાજુ કોટા મારે.
શરમ નહીં આવતી તને? શરમ નહીં આવતી? આટલી ઉંમરે લવાય જવાન જો ડોશી તો એ છોકરાઓ બગડી જ ના.
અલ્યા હું કશો વાંધો નહીં, એમાં વાંધો મરી જાઉં.
તારું તો કોઈ નથી, મારા છોકરા ઉપરથી બગડ્યા.
કુવારો કુવારો લે દોતી તારી છે, હાથવી મેલ્યા નકા કોકનું બોડું વટાઈ જહે. અને જા ઘરમાં શીરો ખા.
કોઈ છે લે, બને લે.
તાના મારા તો લોસા છે આખી જિંદગીમાં. તાના જોજો તમારે આવા લોસા ના પડે. અને વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી ડોશી લાવું તાના મુએ તાન નહીં જેવો તેવો નવી ડોશી લાવું.
વગાડો વગાડો.
બાદશાહ.